તો ચાલો આજે તેલ, મસાલા અને શાકભાજીના એકદમ પરફેક્ટ માપ સાથે સુરતી ગ્રીન ઊંધિયું બનાવીએ. જમવામાં ફૂલ ડીશ હશે તો આ માપથી 5થી 6 મેમ્બરને આરામથી ઊંધિયું થઈ જશે. તો તેના માટે મેં પાપડી, વટાણા અને તુવેરના દાણાને થોડીવાર માટે ગરમ પાણીમાં પલાળી દીધા છે. જો ફ્રેશ હોય તો આ રીતે પલાળવાની જરૂર નથી. હવે ઊંધિયા માટે મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે 1 કપ કોથમીર અને 1 કપ લીલા લસણમાં બતાવેલા બધા જ મસાલા મિક્સ કરી દઈએ. મસાલાનું માપ મેં સ્ક્રીન પર આપેલું જ છે. બધો જ મસાલો મિક્સ કરીને થોડું તેલ નાખીને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. હવે ઊંધિયા માટે લીધેલા શાકભાજીને પહેલાં તળી લેવાના છે. તો બટેકા, કંદ અને સક્કરિયાને મેં તળી લીધા. તળીને જે કુકરમાં ડાયરેક્ટ ઊંધિયું બનાવવું છે તેમાં જ મેં બટેકા, કંદ અને સક્કરિયા લઈ લીધા. પલાળેલી પાપડી અને દાણા પણ એડ કરી દઈએ અને હવે રીંગણાને ભરી લેવાના છે. તો જે મસાલો બનાવીને રાખેલો છે તેનાથી મેં રીંગણાને વચ્ચેથી કટ આપીને ભરી લીધા. અહીંયા મેં તેલનું માપ પણ આપેલું છે કે આટલા ઊંધિયામાં કેટલું તેલ જોઈશે. તો ફૂલ વીડિયો રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. હવે કુકરમાં 1/4 કપ તેલ, થોડું હળદર, મીઠું અને પાણી નાખીને 2 સીટી વગાડી લઈએ. શાકભાજી ચડી રહ્યું છે ત્યાં સુધીમાં ઊંધિયા માટે મૂઠડી તૈયાર કરી લઈએ. તો બતાવેલા બધા જ મસાલા મેં અડધો કપ કોથમીર અને અડધો કપ મેથીની ભાજીમાં એડ કરીને 1 કપ ઘઉંનો કરકરો લોટ અને 2 ટેબલ સ્પૂન ચણાનો ઝીણો લોટ નાખીને મુઠિયા તૈયાર કરીને મીડિયમ ટુ સ્લો ગેસ પર તળી લીધા. હવે બધી વસ્તુ અહીંયા તૈયાર છે. બનાવેલો મસાલો, કુકરમાં ચોળવેલું શાકભાજી, રીંગણા મેં અલગ કાઢી લીધા છે એટલે ગળી ન જાય, બનાવેલી મૂઠડી અને મેં અહીંયા 2 પાકા કેળા લીધા છે. કાચા લેવા હોય તો પણ લઈ શકાય. હવે વેજીટેબલ અને મુઠિયા તળેલા તેલમાં જ અજમા અને હિંગનો વઘાર કરીને બનાવેલો મસાલો એડ કરી દઈએ. મસાલા કૂક થઈ જાય અને તેલ ઉપર આવી જાય એટલે બધું વેજીટેબલ એડ કરી દઈએ અને પછી પાકા કેળા અને મુઠિયાને આ રીતે ઉપર ગોઠવીને ધીમા ગેસ પર 3થી 4 મિનિટ માટે ઢાંકીને થવા દઈએ. અને પછી ગેસની ફ્લેમ બંધ કરીને ભરેલા રીંગણાને આ રીતે ઉપર મૂકીને થોડીવાર માટે ઢાંકીને રવા દઈએ. તો તૈયાર છે અહીંયા સુરતી ગ્રીન ઊંધિયું સર્વ કરવા માટે.